ત્યારે આજે આવેદનપત્ર આપ્યું છે. પોલીસે પણ આ કામગીરી ગંભીરતાથી કરવા માટેની ખાતરી આપી છે.
ભાભોર તાલુકાના એ આસપાસના વિસ્તારોમાં દારૂના અડ્ડાઓ બંધ કરવામાં આવે તે વાતને લઈને હવે geniben thakor મેદાને આવ્યા છે. ભાભરમાં દારૂના અડ્ડાઓ બંધ કરાવો, નહીં તો સસ્પેન્ડ થવા માટે તૈયાર રહો. સમાચાર ઉત્તર ગુજરાતથી સામે આવી રહ્યા છે કે જ્યાં Vav-Tharad માં દારૂબંધીને લઈને geniben thakor આક્રમક રીતે જોવા મળ્યા છે. ભાભોર તાલુકાના એ આસપાસના વિસ્તારોમાં દારૂના અડ્ડાઓ બંધ કરવામાં આવે તે વાતને લઈને હવે geniben thakor મેદાને આવ્યા છે. જે પ્રમાણે વાત કરવામાં આવે તો ઘણા લાંબા સમયથી દારૂબંધીને લઈને કોંગ્રેસ દ્વારા સતત ને સતત સવાલો જે છે તે ઊભા કરવામાં આવી રહ્યા હતા અને હવે ભાભર તાલુકામાં દારૂના અડ્ડાઓ બંધ કરવામાં આવે તેવી વાત સાથે geniben thakor મેદાને આવ્યા છે. ભાભરમાં દારૂના અડ્ડાઓ બંધ કરાવો, નહીં તો સસ્પેન્ડ થવા માટે તૈયાર રહો તેવી વાત geniben ઠાકોરે કરી. સાથે જ અબાસણા અને ભીમબોરડી ગામના લોકોએ દેશી દારૂ પર સંપૂર્ણ રીતે પ્રતિબંધ મૂક્યો છે. geniben ઠાકોરે SP ને કડક શબ્દોમાં પત્ર લખીને તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી. તો બીજી તરફ વાત કરવામાં આવે તો પોલીસ એ બેદરકારી કરશે તો બીટ જમાદાર સામે ખાતાકીય કાર્યવાહીની માંગ પણ કરવામાં આવી છે. geniben ઠાકોરે પોલીસ વિભાગને પત્રમાં ચેતવણી આપી છે. હપ્તા લઈને અડ્ડા ચલાવવામાં મદદ થશે તો પછી મીડિયા સાથે જનતા રેડની ચેતવણી પણ આપવામાં આવી છે. બીજી તરફ ભાભર શહેરની અંદર આસપાસના વિસ્તારોમાં જે ગામડાઓ છે ત્યાં ફેલાતા દારૂના નેટવર્કને તોડી પાડવા ટકોર પણ કરી છે. ત્યારે દિયોદર ઇન્ચાર્જ ડીવાયએસપીએ દારૂબંધી માટે પૂર્ણ ખાતરી પણ geniben ઠાકોરને આપી છે. ત્યારે આજે મોટી સંખ્યામાં geniben સાથે ગામના જે આગેવાનો છે એ મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં ગામના આગેવાનોએ SP ને આવેદનપત્ર આપ્યું હતું, તો સાથે જ ઉચ્ચ અધિકારીઓને રજૂઆત પણ કરી હતી. રજૂઆત કર્યા બાદ દેશી દારૂના અડ્ડાઓ જે છે એ તાત્કાલિકપણે બંધ કરાવવામાં આવે ને જો તાત્કાલિક બંધ નહીં કરાવવામાં આવે તો સસ્પેન્ડ થવા માટે તૈયાર રહેજો તે પ્રકારની વાત કરતા geniben thakor દેખાયા છે. ગેનીબેનની એક વાત કે જ્યાં દારૂ મુદ્દે જે હમણાં હમણાં આપણે જોયું છે કે ઉત્તર ગુજરાતની અંદર જ્યાં જ્યાં ઠાકોર સમાજ છે એ ઠાકોર સમાજે જે બંધારણનો જે નિયમ કર્યો છે એ બંધારણની અંદર વ્યસન મુક્તિનો સૌથી પહેલો મુદ્દો રાખવામાં આવ્યો કે આજનો યુવાન એ વ્યસનોથી દૂર રહે, દારૂ અને સાથે જ સિગરેટ, માવા આ બધાથી જે દૂર રહે તે માટે અનેક એવા નિયમો બનાવેલા છે. અને સાથે જ જો કોઈ પીધેલી હાલતમાં અથવા તો નશા કરેલી હાલતમાં ઝડપાશે તો તેમની સામે સમાજ કાર્યવાહી કરશે. આ પ્રકારની વાત જે છે તે જોવા મળી છે. પરંતુ હવે આસપાસના એ ગામડાઓને બચાવવા અને દેશી દારૂના અડ્ડાઓ બંધ કરાવવા માટે geniben thakor મેદાને ઉતર્યા છે અને આજે પોલીસના ઉચ્ચ વડા પાસે પહોંચ્યા હતા અને જ્યાં તેમણે આવેદનપત્ર આપ્યું છે અને કડક કાર્યવાહી કરવા માટેની માંગ કરતા geniben ઠાકોરે શું પ્રતિક્રિયા આપી, સાંભળીએ પહેલા એમને.
ભાભર પોલીસ સ્ટેશનની મુલાકાત લઈને અબાસણા, ભીમોરડી અને બીજા અન્ય ગામોની અંદર જ્યાં પણ દેશી દારૂના અડ્ડા હોય, ઇંગ્લિશ દારૂ હોય કે અન્ય નશીલા પદાર્થોનું જે વેચાણ થાય એના ઉપર કાયદાકીય રીતે પગલાં લઈ અને લોકો જ્યારે પોતે પોલીસ સ્ટેશનમાં આવીને આવેદનપત્ર આપીને પોલીસની મદદ માગતા હોય ત્યારે આજે આવેદનપત્ર આપ્યું છે. પોલીસે પણ આ કામગીરી ગંભીરતાથી કરવા માટેની ખાતરી આપી છે. મારી SP પર સાથે પણ વાત થઈ છે અને આવનાર સમયની અંદર જે બે ત્રણ બાબતો માટેનું ધ્યાન એ અહીંના લોકલ પોલીસ સ્ટેશન ભાભરનું જે દોરવાનું હતું કે જે ગામડાની અંદર સદંતર ગામ લોકોએ સાથે મળીને દારૂ બંધ કર્યું હોય ત્યાં બીજા ગામોમાંથી કે ટાઉનમાંથી કઈ રીતે સપ્લાય થઈને ત્યાં જાય છે તો એના ઉપર રોક આવે અને જે તે પોલીસનો સ્ટાફ જ્યાં જવાબદારી સોંપી છે એમના જે કંઈ એરિયાની અંદર કે એમના તાબામાં આવતા જે બીટ હોય એ બીટમાં દારૂ પકડાય તો પોલીસને પણ સસ્પેન્ડ કરવી, આ પણ અમે માગણી કરી છે. અને બીજું કે આવનાર સમયની અંદર આ ભાભર સિટીની અંદર સીસીટીવી કેમેરા લાગે, જેથી કરીને નાના મોટો જે ક્રાઇમ થાય એ કોઈ ફરિયાદી ફરિયાદ કરે કે ના કરે પણ સીસીટીવી કેમેરો એનો પુરાવો રહે. એટલે આ બે ત્રણ બાબત અહીંના ડીવાયએસપી પણ હાજર છે, મેડમ પીઆઈ પણ હાજર છે અને આ કામ કરવાની એમણે અમને સંપૂર્ણ રીતે ખાતરી આપી છે અને અમે પણ પોલીસ સારી રીતે કામ કરશે અને આ રીતનું યુવાધન એ આ દારૂની બરબાદી, નશીલા પદાર્થોમાંથી બહાર નીકળે અને એક આપણી તંદુરસ્ત પેઢીનું નિર્માણ થાય એ ચિંતા બધા સમાજોની છે અને એ સમાજો સાથે તાલમેલ મિલાવી અને પોલીસ કામ કરે અને પોલીસ પોતે કામ નહીં કરે તો એના એવિડન્સ સાથે કદાચ ઉપરના રજૂઆત કરવી પડે કે એના પુરાવા મૂકીને ઉપના અધિકારીઓને જાણ કરવી પડે તો પણ કરવામાં ક્યાંય ખચકાશું નહીં.